હાય, હું છું જેનિલ. તો હું આજે મારું બોર તળાવ છે.
શું છે બોર તળાવ?
હા,
શેના માટે આવ્યા તમે?
વોકિંગ કરવા માટે, દોડવા માટે છે, વોકિંગ કરવા માટે.
વોકિંગ કે દોડવા? એને વોકિંગ કરવા તે બે કરશો? શું વાત છે! ક્યાં છે બોર તળાવ?
આ
બતાવો તો ખરા. દોડીને બતાવશો? વાહ ભાઈ વાહ! તો આ છે બોર તળાવ. કયું બોર તળાવ છે? આ બધું બોર તળાવ છે એમ ને?
હા,
શું વાત છે, આખું ભરેલું લાગે.
હમ બતકો તરી રહ્યા છે.
ઓલો શું છે? લાઇટ હે નહીં થાય તળાવમાં? લાઇટ થાય દેખાય? જુઓ ને, દેખાય?
ઓલું શું ઉડે છે?
ડ્રોન છે, ડ્રોન.
કેવી રીતનું ઉડે?
હા, કોઈ ડ્રોન શૂટિંગ કરે છે,
કોણ?
એ ખબર નહીં હો ભાઈ. તો તમે દોડશો કે નહીં દોડશો? કેમ છો? બસ એકદમ સારું ને? તમે દોડશો કે?
હા,
હાલા તો દોડો ધીમે ધીમે. હું પણ તમારી સાથે સાથે દોડીશ હો ભાઈ. તમે ન દોડી શકો ને ઊભા રહી જજો પાછા, મારે હવે કેમેરો હલી જાય છે.
સારું સારું.
હે,
નાના નાના બતકો તરી રહ્યા છે.
ક્યાં છે? હા, એ બતક છે ભાઈ, બતક તરે છે, સાચી વાત છે.
ડ્રોન શૂટિંગ ક્યાં ગયું પાછું?
ડ્રોન શૂટ વાળા ખબર નહીં હવે ભાઈ.
ઓલા ઉપર હશે એવું લાગે.
હમ હમ સંધ્યા ખીલી છે, બરાબર.
ઓ મમ્મી, તું રહેવા દે અમારે ઠેઠ ઓલું ઝાડવું દેખાય જ્યાં.